નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાની. વાંસદા તાલુકામાં ગણેશ વિસર્જનના દિવસની ઘટના છે. ઘટના નાની અમથી હતી, પણ એનું સ્વરૂપ ખૂબ મોટું થયું. વિસર્જનની યાત્રા ચાલતી હતી. વાંસદા તાલુકાનું બારતાડ ગામ, બારતાડ ગામમાં ડેરી ફળિયામાં વિસર્જનની યાત્રા ચાલતી હતી. ગણપતિ વિસર્જન થવાને તૈયારી હતું. વિસર્જનની શોભાયાત્રામાં લોકો નાચી રહ્યા હતા, ઝૂમી રહ્યા હતા. એ જ સમયે એક ફોર વ્હીલ ત્યાંથી પસાર થાય છે અને ફોર વ્હીલ દ્વારા કોઈકને અડી જવાની ઘટના બને છે, જેને લઈ ગ્રામજનોએ એ વ્યક્તિને ઊભા રાખવાનો પ્રયાસ કર્યો અને એને લઈ બોલાચાલી થઈ. બોલાચાલી થતાની સાથે જ એ વ્યક્તિ જે છે એ વ્યક્તિ એના પરિવારને લઈને આવે છે, પરિવારની સાથે આવે છે. પરિવારના સાથે શોભાયાત્રાના જે ડેરી ફળિયાના લોકો છે એમની સાથે બોલાચાલી થાય છે, રકઝક થાય છે અને એની જ મનમાં વેર રાખી બીજા દિવસની ઘટના થાય છે. બીજા દિવસે સમગ્ર બાબતને લઈ પોલીસમાં ફરિયાદ આપવામાં આવે છે અને કહેવામાં આવે છે અને સમાધાન માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. સમાધાન કરવા આવતાની સાથે જ ફરી પાછી મારામારી થાય છે. માજી સરપંચ એ સમાધાનમાં આવે છે, માજી સરપંચને માર મારવામાં આવે છે, અન્ય બીજાને માર મારવામાં આવે છે, મહિલાને માર મારવામાં આવે છે. સમગ્ર ઘટના ફરી પાછા પોલીસ સ્ટેશને જાય છે, ફરિયાદ નોંધાવે છે. એ આરોપી જે છે એ આરોપી ફરી પાછા જઈને ડેરી ફળિયાના લોકોને માર મારે છે. આ ઘટના 2 થી 3 વાર ઘટી. છેવટે પોલીસે 8 થી 10 ને એરેસ્ટ કર્યા. હાલત એવી થઈ ગઈ વાંસદાના બારતાના ડેરી ફળિયામાં કે 3 થી 4 વખતે એમ્બ્યુલન્સે આવી અને બધાને હોસ્પિટલ લઈ જવા પડ્યા, કારણ કે મહિલાને માર મારવામાં આવ્યો હતો. મહિલાને જે રીતે બર્બરતાપૂર્વક માર મારવામાં આવ્યો છે, કદાચ દ્રશ્ય તમે જોશો તો તમે પણ વિચલિત થઈ જશો. એટલે અમુક દ્રશ્ય બ્લર કરવામાં આવ્યા છે, કારણ કે જે રીતે તમે સાઉથનું પિક્ચર જોતા હો છો એવી રીતે જ આવીને સીધો મહિલાઓને માર મારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, મહિલાઓને માર મારવામાં આવ્યા છે. સમગ્ર ઘટના પોલીસ સ્ટેશને જાય છે, પોલીસ સ્ટેશને સામાસામી ફરિયાદ થાય છે. એકબીજાના જેટલા પણ પક્ષ હોય છે બધા જ પક્ષના લોકોને પોલીસ એરેસ્ટ કરે છે, કાર્યવાહી કરવામાં આવે છે, ફરિયાદ થાય છે અને જામીન પર મુક્ત કરી દેવામાં આવે છે. પણ જામીન પર મુક્ત કરવા ફરિયાદ થવાની ઘટનાને લઈને જે ઘટના આવે છે હવે પછી શરૂ થાય છે. સમગ્ર બાબતમાં 8 તારીખે સમગ્ર દિવસે vasda police station હર્યું ભર્યું રહે છે.
vasda police સ્ટેશનમાં બંને પક્ષના લોકો આવે છે, રજૂઆત કરે છે, ફરિયાદ થાય છે, એફઆઈઆર થાય છે, જામીન થાય છે. પણ જે મહિલાઓને માર મારવામાં આવ્યો છે, જે મહિલાને ખેંચીને માર મારવામાં આવ્યો છે, જે મહિલાને નીચે જમીન પર ઢસડીને માર મારવામાં આવ્યો છે, મહિલાનો નારી હનનતાની કલમનો કોઈ પણ જગ્યાએ ઉલ્લેખ કરવામાં જ નથી આવ્યો. તો શું આ વાંસદા પોલીસની ગંભીર ભૂલ છે? સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો છે, એમાં દેખાય છે કે મહિલાઓને બર્બરતાપૂર્વક માર મારવામાં આવે છે, ઢોર માર મારવામાં આવે છે. તો પછી પોલીસે મહિલાને માર મારવાની કોઈ પણ કલમ કેમ ન ઉમેરી? પોલીસે કેમ ફક્ત એક સામાન્ય મારામારીની ઘટના ટોળું વળીને બિનકાયદેસર મંડળી રચીને મારવાની જ કલમ ઉમેરી? વાત મોટી મોટી કરવામાં આવે છે નારી સુરક્ષાની, પણ જ્યારે નારી સુરક્ષાની વાત આવે છે, નારીના ન્યાયની વાત આવે છે, ત્યારે નારી તમને આમાં ક્યાં દેખાશે? સમગ્ર મામલો ફરી પાછો રાતે વળાંક લે છે. 5 થી 10, 3 થી 4 જેટલી ગાડીઓ લઈ ફરી પાછા રાત્રે 10 વાગે વાંસદા પોલીસ સ્ટેશને લોકો પહોંચી જાય છે. મહિલાઓ પહોંચી જાય છે, પુરુષો પહોંચી જાય છે, બાળકો પહોંચી જાય છે, આદિવાસી આગેવાનો પહોંચી જાય છે અને પોલીસને ફરી પાછી રજૂઆત કરવામાં આવે છે કે જે રીતે મહિલાઓને માર મારવામાં આવ્યો છે, મહિલાઓના માટે કોઈ પણ ફરિયાદમાં ઉલ્લેખ નથી. ત્યારે પોલીસ ફરી પાછો કેસ લખવા માટે તૈયાર થાય છે અને રાત્રે પોલીસ સ્ટેશન ઘેરતાની સાથે જ પોલીસ ફરિયાદ લખવાનું શરૂ કરે છે. ફરિયાદ લખવામાં આવે છે, એમાં એક એટ્રોસિટીની ફરિયાદની એમણે અપીલ કરી છે અને માંગણી કરી છે કે જે વ્યક્તિ અમને મારવામાં આવ્યા છે એ વ્યક્તિ ઉજળિયાત છે અને એમણે અભદ્ર શબ્દમાં વાત કરી છે, મારામારી કરી છે, ગાડામ ગાડી કરી છે અને અમણે એમને પૈસાનો રોપ પણ ગામમાં આવીને જમાવ્યો છે, એવા પણ ગામના આક્ષેપો છે, મહિલાઓના આક્ષેપો છે. બેન, અત્યારે રાત્રે કેમ આવવું પડ્યું તમારે બધાએ?
જે અમારા મહિલા ઉપર અત્યાચાર થયો ને, તો અમે ફરિયાદ.
અત્યાચાર એટલે શું થયેલી ઘટના, શું થયેલી?
ઘટના એવી થયેલી કે બધા વિસર્જન સમયે જે બાબત થઈ તેના પર બધા ટોળા પર મારઝૂડ કરતા હતા.
હા,
તેમાં મને આડા પાડી પાડીને મને પાંચ છ જણા ટોળો મારીને મને બહુ જ મારેલી, તેમાં ફરિયાદ નોંધાવેલી.
તો આજે દિવસના જે બે ફરિયાદ થઈ, તો પછી તમારે રાત્રે કેમ પાછું આવવું પડ્યું?
હા, તે અમારી ફરિયાદનું તો કંઈ ઉકેલ આપ્યો જ નથી એ લોકોએ, એટલા માટે અમારે રાત્રે પાછું આવવું પડ્યું.
એટલે તમને જે બધી જે મહિલાને બહેનોને માર્યું એ કોઈ ફરિયાદ લખવામાં આવી જ નથી, એનો કોઈ ઉલ્લેખ જ કરવામાં નથી આવ્યો, એટલે તમારે રાત્રે પાછું આવવું પડ્યું.
ના. હા,
તમને ક્યારે ખબર પડી કે અમને જે માર્યું છે એનો કોઈ ઉલ્લેખ જ નથી ફરિયાદમાં?
અમને એવી ખબર પડી તો ગુના રજૂ કરેલો જ નહીં એ લોકોએ.
હા, એટ્રોસિટી જેના ઉપર તમે કહો છો એ કોણ છે વ્યક્તિ?
પારસી
પારસી છે. અને તમને થોડા લોકો તમને જે મારવામાં આવ્યા એની કોઈ જગ્યાએ ફરિયાદમાં ઉલ્લેખ થઈ નથી, એટલે તમે પાછા આવ્યા.
એમના છોકરાઓને બધા ટોળા લોકો.
શું કીધું અત્યારે પોલીસ સ્ટેશનમાં?
હા, કીધું છે કે એમની સામે ગુનો દાખલ કરશું.
દાખલ કર્યું. જવાબ લીધા તમારે અત્યારે?
હા,
તો પોલીસને તમારે પૂછ્યું કે નહીં કે સાહેબ પહેલાં ફરિયાદમાં કેમ ઉલ્લેખ કરવામાં નહીં આવ્યો? તમને જ્યારે માર મારવામાં આવ્યો ત્યારે તમે દવાખાને ગયેલા?
અધિકારી હા, મારા પપ્પાનું સ્ટેટમેન્ટ લેતા હતા ને, તેમાં મેં પૂછ્યું જે મારા પપ્પાનું સ્ટેટમેન્ટ લાવેલા, તો તેઓ કીધું કે મહિલા અધિકારી આવશે સ્ટેટમેન્ટ લેવા, પણ કોઈ મહિલા અધિકારી સ્ટેટમેન્ટ લેવા આવ્યા નથી.
દવાખાને? હા હા હા. તમને કઈ જગ્યા મારેલું છે પાછળ બતાવો.
મને પાછળ વડાને ભાગમાં
હા, કોણ હતું મારવામાં? કેટલા જણા હતા?
મારો પહેલો હુમલો પ્રતિકભાઈ સંજયભાઈ ગામિતે કરેલો.
હા
ત્યાર પછી મને એવી વાત મળી કે મારા પપ્પાને મારતા છે. મેં મારા પપ્પાને બચાવવા જતી હતી ત્યારે બધા દોડી આવ્યા મારા પર ને મને આડી પણ નાખી.
હા હા.
તેમાં મેન પ્રતિક સંજય ગામિત હતા, બાકીના બહુ બધા છોકરાઓ હતા.
હમ હમ.
તો પાછા છોકરાઓએ મને આડી પાડી નાખી, મને લાત મુક્કા જે એમ હાથમાં જે આવ્યું તે વસ્તુથી માર માર્યો મને.
તમે આ બધી ઘટના પોલીસ સ્ટેશનમાં પહેલાં લખાવી?
હા, મેં જાણ કરેલી, પણ એ લોકોએ કીધું હતું કે મહિલા અધિકારી આવશે તે તમારું લખશે, પણ કોઈ લખાણ લેવા આવ્યું નથી હોસ્પિટલમાં.
હા હા હા. કોઈ લખાણ? આજે ફરિયાદ લઈને આરોપીને છોડી દેવામાં આવ્યા, જામીન આપી દેવામાં આવ્યા?
હા, અને હાલમાં છતાં મારા ફાધર હોસ્પિટલમાં છે, છતાં આરોપી લોકો ખુલ્લા ઘૂમે છે.
એટલે તમે
તો અમને ન્યાય જોઈએ એટલે જોઈએ.
હા, ને તમે એટલા માટે રાતના પાછા આવ્યા ફરિયાદ લખાવવા માટે.
હા હા,
તો અત્યારે શું કીધું પોલીસ સ્ટેશનમાંથી?
કીધું છે કે એ લોકો પર કલમ લાગુ પાડશું, આગળની કાર્યવાહી થશે.
હા, ફરિયાદ ફરી પાછી લખાય છે. અત્યાર સુધીમાં બે ફરિયાદ લખાઈ ચૂકી છે બંને પક્ષની સામાસામી. હવે ફરી ત્રીજી ફરિયાદ લખાય છે. ત્રીજી ફરિયાદમાં મહિલાઓનો આરોપ છે કે એના ઉપર એટ્રોસિટીની ફરિયાદ થવી જોઈએ, કારણ કે બારતાડ ઝાડી ફળિયામાં આજે પણ તમે મહિલાઓના મુખે સાંભળશો તો એમને ડરનો માહોલ છે કે કદાચ રાત્રે આવીને અમને ફરી પાછા મારશે.
ગમે ત્યારે આવે તે તો જોઈએ જ અમને.
સાહેબને
દરવાજા ખોલીને ભરાઈ જાય ઘરમાં, એટલે પછી જોઈએ જ.
આ લોકોને એમ ડર છે હજુ.
ડર છે અમને, જોઈએ જ.
તમારે ત્યાં પોલીસ તમારે
જોઈએ જ, મૂકવા જ પડે.
જ્યાં સુધી બધું શાંત નહીં થાય ત્યાં
જ્યાં સુધી શાંત નહીં થાય ને ત્યાં સુધી તો પોલીસ મૂકવા જ પડે. અમને જોઈએ જ.
બરોબર છે.
હા, જોઈએ, અમને જોઈએ, પોલીસ સુરક્ષા જોઈએ.
એ ડરનો માહોલ તમને હાલમાં પણ જોવા મળશે. પોલીસ સ્ટેશને આ ટોળું તમે જોશો એટલે તમને ખબર પડશે કે રાત્રે 2 વાગે પણ જો આ લોકો પોલીસ સ્ટેશનની હાજરીમાં હોય, પોલીસની શરણે આવતા હોય તો એમને ડર કેવો હશે. પણ પોલીસે કોના કહેવાથી, પોલીસે કેમ મહિલાઓને માર મારવામાં આવ્યો છે એનો ઉલ્લેખ સુદ્ધા ન કરવામાં આવ્યો એ સમજાતું નથી. મહિલાઓના આક્ષેપ છે કે પોલીસે અમારી સાથે અન્યાય કર્યો છે, અમારી સાથે જે મારામારીની ઘટના થઈ છે, વિડીયો છે, ફૂટેજ છે, છતાં પણ એ તરફે કોઈ જ ફરિયાદ કે કેસ બનાવવામાં નથી આવ્યો. તો શું આ વાંસદા પોલીસની ગંભીર ભૂલ છે કે પછી vasda police કોઈકના કહેવા મુજબ ફરિયાદ લખી રહી છે, કોઈના કહેવા મુજબ કલમો ઉમેરાઈ રહી છે કે જેથી કરીને સામાન્ય કલમ ઉમેરાય અને ગરીબ જનતા છે 2 દિવસ બૂમ પાડશે, ત્રીજા દિવસે શાંત બેસી જશે એવું સમજાવી પટાવીને એમને ત્યાંથી રવાના કરી દેવામાં આવ્યા. પણ ગ્રામજનોમાં ખૂબ જ ગુસ્સો છે. એક જ વાત લઈને બેઠા છે કે જે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ થવી જોઈએ અને મહિલાઓને જે રીતે ઢસડીને મારવામાં આવી છે, મહિલાને ખેંચીને મારવામાં આવી છે, મહિલાના કપડાં ફાડીને મારવામાં આવ્યા છે, એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. રાત્રે 2 વાગ્યે વાંસદા પીઆઈએ પણ પોતાનું નરમ વલણ કરતા એમણે આશ્વાસન આપ્યું છે અને કહ્યું છે કે ફરી પાછી તમારી ફરિયાદ લેવામાં આવશે, દરેક મહિલાનો અવાજ સાંભળવામાં આવશે, દરેક મહિલાને સાંભળવામાં આવશે, દરેક સાક્ષીને તપાસવામાં આવશે અને તમારી ફરિયાદ લેવામાં આવશે અને કોઈ પણ કાચું ન કપાય એની પણ બાંયધરી મોડે રાતે આપવામાં આવી છે.
પણ એ લોકોને એક જ કહેવાનું છે કે એટ્રોસિટી એક્ટ મુજબ એ લોકો પર ગુનો દાખલ થવો જોઈએ, બરોબર?
હા, તો એ તો કીધું ને ભાઈ.
એ આ લોકોનું મેન કહેવું આ છે,
હા, તો એ તો કહી દીધું ને મેં, બરાબર ને?
કારણ કે એક વ્યક્તિ આખા ગામને ગભરાવતો હોય અને ગામને ખરીદી લેવા તમે ગાંધીનગર સુધી જાય ત્યાં સુધી તમે મને કંઈ તોડી નથી લેવાના, એવી રીતના જો ધાકધમકી આપતા હોય તો એ લોકોનું કહેવાનો મતલબ આ છે.
ના ના ના, કઈ ના ના, એ થઈ જશે, તને વિશ્વાસ છે ને તમને? બરાબર. હું
એક એટલે ગામમાં એવા રહીને આખા ગામને ગળી ખાવાની વાત કરતા એવું એક દાખલો બેહવો જોઈએ કે જેથી બીજા કોઈ ગામમાં બી એવા હોય કે બીજા ગામમાં બી કોઈ વ્યક્તિ કોઈને,
બે ત્રણ બનાવ થયા મારી પાસે હાજરીમાં છે ને, બે કર્યા ને, તો પછી તમને કીધું તો તપાસ એ તો કમ્પ્લીટ કરી દેશે, એને કઈ વાંધો નહીં, જે છે સાચું છે થઈ જશે, બરાબર.
હા એ તો સાહેબ તમે કર્યા જ છે.
બરાબર, કાલે તમે આવો બે ત્રણ જણા.
વાંધો નહીં.
બરાબર, બે ત્રણ જણા.
અને એક બેનો 1ની, 5ની, 10ની જેટલા આવે છે બે ત્રણ જણા હું રેડી છું.
બરાબર, તે તો જેટલી બહેનોને મારી બધી લઈ આવજો.
બરાબર.
આપણો કેસ મજબૂત રહેવો જોઈએ.
જી.
બરાબર.
જાઓ, બરાબર.
હવે જોવાનું રહેશે કે પોલીસ જે એકવાર ભૂલ કરી ચૂકી છે, ભૂલ સુધારીને ગુનેગારને કેવા પાઠ ભણાવશે આવનાર સમયમાં જોવાનું રહેશે.